એક તરફ હાલ શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે જગતના તાતે ખેતરમાં ઘઉં, ચણા જેવા શિયાળુ પાકોની ખેતી કરી છે, ત્યારે ખેડૂતોને ખેતી પાક માટે નિયમિત પાણી આપવું પડે છે. પરંતુ મેઘરજના રાજપુર ગામે છેલ્લા 4 માસથી યુજીવીસીએલની બેદરકારીને લઈને ખેડૂતોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો. એક તરફ હાલ શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે જગતના તાતે ખેતરમાં ઘઉં, ચણા જેવા શિયાળુ પાકોની ખેતી કરી છે, ત્યારે ખેડૂતોએ ખેતી પાક માટે નિયમિત પાણી આપવું પડે છે. પરંતુ મેઘરજના રાજપુર ગામે છેલ્લા 4 માસથી યુજીવીસીએલની બેદરકારીને લઈને ખેડૂતોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. 4 માસમાં 4 વાર યુજીડીપી ઉડી જતા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા એક સપ્તાહથી ડીપી બંધ હાલતમાં છે. ત્યારે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા તપાસ કરીને માત્ર ખેડૂતોને કચેરી સુધીના ધક્કા ખવડાવવામાં આવે છે. ત્યારે યુજીવીસીએલ દ્વારા ડીપીને બદલવા માટે એક એક હજાર રૂપિયા માંગ્યાને પણ ખેડૂતોને આક્ષેપ કર્યા છે. પરંતુ હાલ તો બંધ ડીપીને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે ખેડૂતોએ ન્યાય મળે તેવી માંગ કરી છે.
હું રામાભાઈ ધીરાભાઈ, તાલુકાના રાજપુર ગામનો વતની છું. અમારા રાજપુર ગામની અંદર અગાઉ 4 મહિનાથી ગામની અંદર થ્રી ફેઝ કનેક્શનનું લાઇટ અમને ડીપી વારંવાર 4 મહિનામાં 4 વાર બળી ગઈ છે. હવે વારંવાર રજૂઆત તો યુજીવીસીએલના કર્મચારીઓને વારંવાર અરજીઓ કરવા છતાં એકવાર ડીપી નાખી જાય અને બીજા દિવસે બળી જાય, એવા એવા અમે 4 ચક્કર માર્યા અને એક ચક્કરના 10,000 રૂપિયા ભાડું લે છે. અત્યારે અમારા ખેડૂતો તમામે તમામ હાલ હાજર છે. અમને એમના બાળકોને જીવાડવા માટે અમે ખેતી આધારિત જીવન જીવીએ છીએ, છતાંય અમારી ખેતી હવે 4 મહિનાથી નિષ્ફળ છે. ન તો ઘઉંની વાવણી થઈ અને જે વાવણી હતી એ સુકાવા લાગી છે. અત્યારે કઈ કન્ડિશનમાં જીવીએ એ ખેડૂતોને આન બાન કે શાન કોઈ હૂજબૂજ પડતી નથી અને ક્યારેક આવે અને ક્યારે જતા રહે. એ આ લાઇટ બિલનું કનેક્શન સારી રીતે આપતા નથી અને ડીપી નબળી નાખી જાય કે ઓછા વોલ્ટેજને નાખે ખબર નહીં પડતી. પણ અમે 4 મહિનાથી ખૂબ પરેશાન છીએ. ખેડૂતો બહુ નુકસાનમાં છે અને એ જો નુકસાની અમને બહુ વેઠવા પડે છે. અને જો આ તાત્કાલિક સત્વરે જો આ એક્શન અમને આ ડીપી તો સત્વરે નાખવામાં ના આવે તો અમે રાજપુર ગામના તમામે તમામ ખેડૂતો અમે યુજીવીસીએલના ઓગણે જઈને અમે ધરણા ધરીશું, હવે એવી ચીમકી આપીએ છીએ.
કાળુભાઈ ભૂરાભાઈ ડામોર, ગામ રાજપુર. અમારી ડીપીની સમસ્યા છે 4 મહિનાથી ચોમાસાની. તે ડીપી તો જઈએ, અરજી કરીએ એટલે કે આજે આવશે, કાલે આવશે, એવી રીતે ધક્કા કરાવે છે અમને. અને રોજ એ વાતમાં ડીપી નાખી ગયા તો એક જ દનમાં ડીપી બળી ગઈ, ફેર પણ નાખી ગયા હી, એ પણ મોટર એક પણ નહીં ઉપડતી. અમે રોજ જે ફોન કરીએ, રોજ જે મેઘરજ જઈએ તો કે ભાઈ આ થઈ જશે, થઈ જશે, આમ કંઈ કહીને અમને પાછા રિટર્ન મોકલે છે. અને તૈયારીમાં આ થવું જ જોઈએ અમારે, કેમ કે ખેતી સુકાય છે, મકાઈ સુકાય છે, ઘઉં પણ સુકાય છે આજે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.